ગઈકાલે આપણે જે શક્તિ વાવાઝોડું છે તેને લઈને લાઈવ અપડેટ્સ મેળવી હતી, તો આજે પણ જાણીએ કે તારીખ બાવીસથી તારીખ પચીસ છવ્વીસ સુધીમાં ગુજરાત રાજ્યમાં એવા કયા પ્રભાવિત ક્ષેત્રો છે જ્યાં સૌથી વધારે તેની અસર વર્તાશે અને કયા જિલ્લાઓ છે તેને અત્યારે ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં અતિથી ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બધી જ અપડેટ્સ જાણીએ આજના વિડીયોમાં. જે રીતે અત્યારે આપણે જાણીએ છીએ કે તારીખ એકવીસથી જે શક્તિ વાવાઝોડું છે તેની અસર ગુજરાતમાં દેખાવા માંડી હતી. અરબ સાગરમાં તેની જે લો પ્રેશરની સિસ્ટમ છે એ કઈ રીતે સક્રિય બની હતી. અત્યારે જે રીતે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે આગાહી કરી છે કે સમુદ્રમાં તેના પવનની ગતિ જે છે સો કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવનાઓ છે. અત્યારે તે રીતની એની મજબૂત સિસ્ટમ બની રહી છે અને એ જ્યારે સંપૂર્ણ વાવાઝોડું બની જશે ત્યારે તેને શ્રીલંકા તરફથી શક્તિ નામ આપવામાં આવશે. પણ એવું કહેવાય રહ્યું છે કે આ વાવાઝોડું ખૂબ જ વધારે આક્રમક રીતે ગુજરાત પર આવી શકે એમ છે, સમગ્ર ગુજરાતને ગમરોળી શકે એમ છે. એમાં ખાસ ગુજરાતની જ આપણે જો અત્યારે વાત કરીએ તો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ છે, ખાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે એ વધારે અત્યારે પ્રભાવિત ક્ષેત્ર માનવામાં આવે છે કે ત્યાં સૌથી વધારે વરસાદની અસર આવી શકે એમ છે અને સૌથી વધારે પવન ઝડપથી પણ ત્યાં ફૂંકાઈ શકે એમ છે. ખાસ આપણે અત્યારે જો rajkot જિલ્લાની જ આજે વાત કરીએ તો વાવાઝોડાને લઈને આજે rajkot જિલ્લામાં જ અચાનક જ વાતાવરણમાં પલટો નોંધાયો હતો અને એકતાલીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જે ફૂંકાવાની વાત કરી હતી તે રાજકોટવાસીઓએ આજે અનુભવ કર્યો હતો. અચાનક જ વાતાવરણમાં પલટો આવતા ખૂબ વધારે પવન ફૂંકાવા લાગ્યો હતો અને રાજકોટના ઘણા બધા વિસ્તારો છે, ખાસ ગ્રામ્ય વિસ્તાર, ગોંડલ પંથક, ઉપલેટા, સાપર, વેરાવળ, આ દરેક જગ્યાએ ખૂબ વધારે વરસાદ પણ નોંધાયો હતો. દરેક જગ્યાએ ઘણી જગ્યાએ હળવો વરસાદ આવ્યો હતો, ઘણી જગ્યાએ ભારે વરસાદ પણ નોંધવામાં આવ્યો હતો. માત્ર rajkot જ નહીં, એ સિવાય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ ઘણા બધા જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને ખાસ તમામ જે વહીવટી કાર્યાલયો છે તેમને પણ સતર્ક રહેવા માટેની સૂચનો આપી દેવામાં આવ્યા છે. મુખ્ય વાત મેં જે રીતે કરી હતી કે જે રીતના અત્યારે મોડ્યુલ સામે આવ્યા છે તેમાં તેની દિશા નક્કી કરવી મુશ્કેલ બની રહી છે, પણ અત્યારે આ વાવાઝોડું ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. તો આપણે અત્યારે વિંડીના માધ્યમથી જ જાણીશું કે કયા જિલ્લાઓ છે, કયા તાલુકાઓ છે તે વધારે પ્રભાવી રહેવાના છે અને ખાસ તારીખ બાવીસથી તારીખ પચીસ છવ્વીસ સુધીનો આપણે જે રેકોર્ડ અને જે ચિત્ર આપણી સામે આવ્યું છે તે આપણે સમજીશું વિંડીના માધ્યમથી. વિંડીમાં તમને અત્યારે સ્પષ્ટ ચિત્ર દેખાઈ રહ્યું હશે કે ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ અત્યારે તેની અસર દેખાઈ રહી છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તારીખ બાવીસ અને ગુરુવાર, કે તારીખ બાવીસ અને ગુરુવારે અત્યારે કઈ રીતે કઈ જગ્યાએ સૌથી વધારે વરસાદ નોંધાઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ જો વાત કરીએ તો ગુજરાતના બારથી વધુ એવા જિલ્લાઓ છે કે જ્યાં વધારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. જે રીતે અત્યારે આ રીતે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે ત્યાં સૌથી વધારે વરસાદની આશંકા દેખાઈ રહી છે, એટલે કે દ્વારકા કહી શકાય, પોરબંદર છે, ઉના છે, મહુવા વિસ્તાર છે, આ દરેક જગ્યાએ સૌથી વધારે વરસાદ આવી શકે એમ છે. પણ બાવીસમાં અત્યારે આપણે જોઈએ તો મધ્ય ગુજરાતમાં પણ અત્યારે વરસાદની આગાહી દેખાઈ રહી છે, વરસાદનો વિસ્તાર દેખાઈ રહ્યો છે અને ખૂબ વીજળી સાથે ગાજવીજ સાથે વરસાદ ત્યાં આવી શકે એમ છે.
શુક્રવાર ત્રેવીસ મેથી પચીસ મે દરમિયાન આપણે ત્રેવીસ મે પર જો નજર કરીએ તો ત્રેવીસ મે દરમિયાન જે દરિયાઈ વિસ્તાર છે ત્યાં સૌથી વધારે વરસાદ આવી શકે એમ છે. એમાં કોડીનાર, ઉના, તુલસીશ્યામ, મહુવાવાળો જે વિસ્તાર છે તે વધારે પ્રભાવી દેખાઈ રહ્યો છે. અને ત્રેવીસ મેથી પચીસ મેની દરમિયાન રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી, નર્મદા, નવસારી અને ડાંગ આ તમામ વિસ્તારોમાં પણ વરસાદ આવી શકે એમ છે. તેનું એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. આ જગ્યાએ પણ છૂટો છવાયો વરસાદ આવી શકે એમ છે. તો ઘણી જગ્યાએ જે રીતે અત્યારે વિંડીમાં દેખાઈ રહ્યું છે ત્યાં ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે એમ છે. આની સંભાવનાઓ દેખાઈ રહી છે. જે રીતનું અત્યારે અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય બની રહી છે તે રીતે અત્યારે આપણે વિંડીમાં દ્રશ્યો જોઈ રહ્યા છીએ. આ તારીખ ત્રેવીસનું ચિત્ર સામે આવ્યું છે. તારીખ ચોવીસ પર જો આપણે નજર કરીએ તો ઘણા બધા વિસ્તારો છે તે અત્યારે પ્રભાવી દેખાઈ રહ્યા છે. પણ દરેક જગ્યાએ એક વસ્તુ તમને દેખાશે કે સૌથી વધારે જે દક્ષિણ ગુજરાતનો ભાગ છે એ સૌથી વધારે અત્યારે આ વાવાઝોડાને લીધે પ્રભાવી છે. જુનાગઢ છે, કેશોદ, વિસાવદર, કુતિયાણા, ઉપલેટા, એ સાથે જ અહીંયા બાજુનો ભાવનગર, તળાજા, મહુવા, રાજુલાવાળો વિસ્તાર છે તે પણ અત્યારે સૌથી વધારે તારીખ ચોવીસમાં પ્રભાવી દેખાઈ રહ્યો છે. એવું પણ કહેવાય રહ્યું છે કે પચાસથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના અનેક જિલ્લાઓમાં પવન ફૂંકાઈ શકે એમ છે. રાજકોટમાં પણ આજે એકતાલીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનનો અનુભવ લોકોએ કર્યો હતો. વરસાદી માહોલ સર્જાશે તો વહીવટી તંત્રએ પણ સતર્કતા રાખવાને લઈને અનેક સૂચનાઓ આપી દીધી છે. તારીખ ચોવીસની આપણે વાત કરી રહ્યા છીએ. ચોવીસમાં ઘણી બધી જગ્યાએ અને તારીખ ચોવીસ સુધી પહોંચતા તમને સંપૂર્ણ ચિત્ર દેખાશે કે સંપૂર્ણ ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓ છે ત્યાં વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે કે વરસાદ આવશે. જે રીતનું અત્યારે વિંડીમાં ચિત્ર છે કે ગોંડલ હોય, જેતપુર હોય, ઉપલેટા હોય, સાપર વેળાવર હોય, અમરેલી હોય, બગસરા હોય, વિસાવદર હોય કે દ્વારકા હોય, દરેક જગ્યાએ પ્રભાવિત ક્ષેત્ર દેખાઈ રહ્યું છે. દરેક જગ્યાએ ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ આવી શકે એમ છે. તેથી જ સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લાને યલો અને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એમાં પણ મહત્વનું છે કે ઓરેન્જ એલર્ટ છે એ દરિયાઈ જે વિસ્તાર છે તે વિસ્તારને આપવામાં આવ્યું છે. તેમાં ઉના છે, રાજુલા, મહુવા છે, ભરૂચ છે, આ દરેક જે જિલ્લાઓ છે, જે તાલુકાઓ છે તેને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતમાં દરેક જગ્યાએ યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. વિંડીના માધ્યમથી તો જે દ્રશ્યો આવ્યા છે તે તો આપણે જોઈ લીધું, પણ અત્યારે હવે એ પણ નજર કરીએ કે કયા જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને કયા જિલ્લાઓને અત્યારે એલર્ટની સાથે ત્યાં વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. જેમાં ખાસ તારીખ બાવીસ એટલે કે આજની જો હું વાત કરું તો ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, ભરૂચ, સુરત, વલસાડ, ડાંગ, તાપી, દાદરાનગર હવેલી, વલસાડ અને ભરૂચ આ તમામ જગ્યાએ આજે છૂટોછવાયો વરસાદ નોંધાયો હતો. એમાં પણ ખાસ મારે આજે રાજકોટની વાત કરવી છે કે રાજકોટમાં પણ આજે હવામાનમાં પલટો આવ્યો હતો. રાજકોટ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ નોંધાયો હતો. અચાનક જ હવામાનમાં પલટો આવ્યો હતો.
તેનાથી ખાસ ખેડૂતોમાં બાગાયતી પાકો છે, ઉનાળુ પાક છે, તેને નુકસાનની પણ ભીતિ સેવાઈ રહી છે, કારણ કે આની પહેલાં પણ જે માવઠું આવ્યું હતું ને સતત માવઠું તો ચાલી જ રહ્યું હતું, તેની વચ્ચે અત્યારે વાવાઝોડાનો ખતરો છે તે પણ મંડરાયો છે. તે ખેડૂતો માટે સૌથી વધારે ઘાતક સાબિત થશે, કારણ કે તેનાથી તેમના પાકોને સૌથી વધારે નુકસાન થવાની ભીતિ તેમને અત્યારે સેવાઈ રહી છે. પણ આવતીકાલની જો હું વાત કરું તો તારીખ ત્રેવીસ અને શુક્રવાર રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, ભરૂચ, સુરત, વલસાડ, ડાંગ, તાપી, દાદરાનગર હવેલી, વલસાડ, ભરૂચ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, નર્મદા અને નવસારી, આ તમામ જગ્યાઓ એવી છે કે તેને એલર્ટ આપવામાં આવ્યું છે અને ત્યાં વરસાદ નોંધાઈ શકે એમ છે. છૂટો છવાયો વરસાદ પણ આવી શકે એમ છે અને ભારેથી અતિ ભારે વરસાદ પણ નોંધાઈ શકે એમ છે. ત્યારે તારીખ ચોવીસની વાત કરીએ તો તારીખ ચોવીસમાં રાજકોટ શહેરનું પણ લેવામાં નામ આવ્યું છે. રાજકોટની સાથે અમરેલી, જુનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, ભરૂચ, નવસારી, નર્મદા, વલસાડ, તાપી અને ડાંગ, આ તમામ જિલ્લાઓ છે તેને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એ સાથે જ મુખ્યમંત્રી તરફથી પણ સૂચનાઓ આપી છે. જિલ્લાના તમામ વહીવટી કાર્યાલયો છે તેમને પણ સતર્ક સતર્કતા જાળવવા માટેની સૂચનો આપવામાં આવ્યા છે. સાવચેતી જાળવવા માટેની પણ સૂચનો આપવામાં આવ્યા છે. જે રીતે અત્યારે તેની સિસ્ટમ આખી સક્રિય બની છે તો એ વધીને એક કે બે દિવસમાં એ સંપૂર્ણ વાવાઝોડું બની જશે અને સાયક્લોન બનતા જ તેને શક્તિ નામ પણ આપી દેવામાં આવશે. પણ હવે એ એના સિસ્ટમ મુજબ ગુજરાતમાં એ ક્યારે પર પ્રવેશશે એ આવનારા દિવસોમાં જોવાનું રહ્યું. તારીખ ત્રેવીસ, ચોવીસ અને પચીસમાં એ ગુજરાતમાં પ્રવેશી શકે છે, તેના જિલ્લાઓને પ્રભાવિત કરી શકે એમ છે. અહીંયા એ પણ અગત્યનું છે કે એની સિસ્ટમ જે રીતે સક્રિય બની છે, જિલ્લાઓ પ્રભાવિત થઈ રહ્યા છે, તેમાં એ તારીખ ત્રેવીસ, ચોવીસ, પચીસમાં જ ગુજરાતમાં પ્રવેશી શકે એમ છે. પણ એનું જે મોડ્યુલ સામે આવ્યું છે તો એ ગુજરાતની પાસેથી પણ જઈ શકે એમ છે, તેની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. પણ અત્યારે જે રીતના દ્રશ્યો દેખાઈ રહ્યા છે, જે રીતની પરિસ્થિતિ ઊભી થઈ છે, તેમાં તો એવું લાગી રહ્યું છે કે શક્તિ વાવાઝોડું ગુજરાતમાં પ્રવેશશે અને એ ઘણી બધી નુકસાની, ઘણી બધી અશક્તિ ગુજરાત માટે લાવી શકે એમ છે, કારણ કે બીપરજોય વાવાઝોડું કરતાં પણ વધારે ખતરનાક અને વધારે ઘાતક બની રહ્યું છે. પણ હવે આવનારા દિવસોમાં જોવાનું રહ્યું કે આને લઈને અપડેટ શું આવે છે. નમસ્કાર.